જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજે તો અમારે આમ જો પાણી આવે છે, ફાટ ફાટા આવે છે ને. અત્યારમાં એને કરી દીધી છે મોટર ચાલુ. સમજો પી ગયું છે એમાંથી ને આવે ફાટ ફાટા. તો હું તો અત્યારે જે ઘરકામ કરીને નવરી થઈ, લાઇટ આવી એટલે એને કરી દીધી મોટર ચાલુ. તો મારે જવાનું છે વાલ ઉતારવા. એ વાલ ઉતારતા જાય છે ને પાણી વાળતા જાય છે, બધું કામ ચાલુ છે. અમારે જો સોળી ઉગી ગઈ, જો આવડી આવડી થઈ, પાણી જાય ફાટ ફાટ ફાટા. ટમેટા પાકી ગયા અમારે, જો આવા પાકી. ઓલી બાજુ છે મોટા મોટા ટમેટા અને આ બાજુ એક છોડવો ઉગ્યો તો અહીંથી અહીંથી રહેવા દીધો છે. અમારા વાલમાં આમ તો ભોણ કરી નાખી ઉંદરડે એમ જો. આયા પાણી જેટલું આવે ને એટલું બધું ભોણમાં વયું જાય. બહુ લાંબુ આમ હાલવા ન દે, ભર્યું ને ભર્યું રહે એમાં ને એમાં, પછી ક્યાંય ક્યાંય નીકળે પાણી, ક્યાંય એટલે જ જાય. હું લેવા કે એને એમ થાય કે હું એટલા છોડવા ઉતારીને પછી જાઉં, એટલા છોડવા ઉતારીને પછી જાઉં, તો પાણી ક્યાંય ને ક્યાંય નીકળે. બે કામ હારે કરતા જાય. આખા કેરા જાય ર બોળ આમ ધોરીએ જતો હોય ને એમ પાણી જાય, તો નાકો સંભાળવાની ખબર નહીં પડતી.
હવે હાલતી નહીં થા. હું પાણી ઘડક મેં કીધું ઉતારવા આવ્યો, અત્યારે મેં ઉતારીને પછી વી જવાનું. હા, જો અમાર સગા આમ અમે હમણાં નકરા લગ્નમાં જાવ કે લગ્નમાં જાવ જાવ.
તો આપણે હવે છે ને ઘડીક વાલ ઉતારવાના છે, જમવા જવાનું ટાણું થાય ને ત્યાં સુધી.
હા, ના ના, એટલે
પછી આપણે જવાનું છે જમવા.
ના ના, એમાં ન ગણાય. કેવા મસ્ત મસ્ત ફૂલડા છે. હું પણ ફૂલડા જોઈને આ બધા લ્યો પડામાં આંટો મારવા. સમજો કેવો મસ્ત એનું જીરું થઈ ગયું છે. જામફળિયું છે, ભેહું બાંધી ભેહું. જીરાનું વાવેતર પણ ફર્સ્ટ ક્લાસ છે અને ઉગી બહુ મસ્ત મસ્ત ગયું છે. અને જો કે એમાં ખેતીનું કારીગર જેવા છે આ ખેડૂત. ખેડૂત એટલે એમાં કાંઈ વસ્તુમાં બાકી નહીં એ રીતે. જો જીરું મસ્તીનું વણ ઉગ્યું છે ફર્સ્ટ ક્લાસ, અને દવા બવાની સારવારમાં પણ બહુ સારું છે. ખડબડ કોઈ વસ્તુ આપણામાં જોવા મળે નહીં, એ રીતનું બધું વાવેતર છે. ઓલી બાજુ લીમડાનું, ઓલી બાજુ સંજયભાઈનો ભાગ છે. અને મને એમ થયું કે હું જીરામાં આંટો મારતો હોઉં, કેવું જીરું છે એ રીતે આંટો મારવા આવ્યો છું. તો બસ આ એક ઝાડવું મસ્ત છે, પણ એ ઝાડવાનું નામ નહીં આવડતું.
કેવું મસ્તીનું મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને ઝાડ જીરું પણ મસ્તીનું ઉગી ગયેલું છે.
તો આપણે ગયા હતા જમવા, જમીન વેવા છે પાછા વાડીએ. તો વાલ ઉતારતા હતા ને મોડું થઈ ગયું હતું, એટલે કાંઈ અત્યારે કાંઈ બ્લોગ બનાવ્યો નહીં, ફટાફટ વિયાઈ ગયા. કેમ કે આપણે આપણું કામ કરીને પછી જમવા જવું હોય એટલે તો મોડું જ થઈ જાય. તો હવે આપણે છે ને તૈયાર થઈ ગયા છે વાલ ઉતારવા. તો આપણે ઢોને નીંદ બીન નાખી દીધી છે ને અમારે મકાઈમાં આવી ગયા છે ડોડા જો આવા. તો હવે આપણે છે ને આપણો વે બદલાઈ નાખ્યું, સાડી બદલાવીને વ્યા જઈ પાછા વાલ ઉતારવા. પાછું છે સુશી જો ડોડા નાખી દીધા આઘા બચારીને ખાવો તો. હાલો આપણે આપણા કામે પાછા લાગી જવી. તમારે જાય છે આમ આઘા ના આઘા હેલા જઈશ. એ હવે જાય છે પાણી વાળવા પાછા અને હું જાઉં છું વાલ ઉતારવા.
તો આજ આપણે છે ને દૂધી ઉતારવાનો વારો. શું છે? દૂધી. જો આવી દૂધી હોય છે ને, ત્રણેય ફર્સ્ટ ક્લાસ મસ્ત મસ્ત. તો ત્રણેય દૂધી ઉતારી લેવાની, જાંપરીને કટક દઈને કાપી લેવાની, પછી એમ ન થાય. આ દૂધી બગડી ગઈ થોડીક, પણ એ હાલે. આજ એમાં એવું છે, એને એમ થયું કે તમે દૂધી ઉતારી લો, હું ઓલું કામ કરી નાખું, આમ કામ કરી નાખું. હવે હું સંપલા કાઢી નાખું. આમાં દૂધીમાં જવાનું હોય ને શેપાઈ જાય. મેથો અમારો જો ખડ કેમ છે મિત્રો, એ કહેજો કોમેન્ટમાં. ખડ જો કે ખડનો તો મારે હોય જ ઘર જ તે. હવે અહીં દૂધીનો વેલો નથી. હાલો તો હવે આપણે આગળ વ્યા જઈએ. દૂધી ઉતરવી છે દૂધી. આમ જો અમારા મેથામાં ખડ અને આમ જો આ કોબી, કોબી મસ્ત થઈ ગઈ હો, શાક કરવા એવું છે હો. આજ એમાં એવું છે, અમારા ઘરધણી કે તમે દૂધી ઉતારી લો. અરે કીધું લાય હું ઉતારી લઉં, એમ હું નહીં ઉતારી હોય કોઈ દૂધી. અને આજ તો દૂધીનો ભાવ એટલો આવવાનો છે, તોડી નાખે એટલું. મારા અંદાજ પ્રમાણે ભાવ ઝાઝો આવશે, કારણ કે દૂધી આપણે ઉતારવી છે ને એટલે એમ આવે, નકર તો ન આવે. જો મસ્ત મસ્ત દૂધી છે અને દૂધી છે ઘણી, પણ ગોતી ગોતીને લેવી પડશે, રેવા નથી દેવાની એકેય બાજુ દૂધી. જો મસ્ત દૂધી છે. અને આને શું કહેવાય? રાઈ. રાઈનો છોડવો છે, રાઈનો એમ જેવું છે મિત્રો. તો બસ આગળના બ્લોકમાં બન્યા રહીજો. આગળ શું કામકાજ કરીએ છીએ તે પણ હું આગળ બ્લોકમાં બતાવીશ. હું તો કાકડી ઉતારી ચીભડા.
કૂણું કૂણું મીણો ખાવા શીભડું, કારણ કે આ થોડોક ડખા જેવું થઈ ગયું છે ને ઘરે, એટલે શીભડા આ બધું મારે ઉતારવાનો વારો આવ્યો છે. ડખો કોઈ કરતા નહીં, ડખો કરશો ને કામ વધારે કરવું પડશે, એમ કરતાં ડખો કરાય નહીં. શાંતિ હાલે એમ હાલવા દેવાય. હજુ આ બે કેરા બાકી રહ્યા, જો બે કેરા કાકડીના વીણાઈ જાય પછી પાછું કામ બીજું કાર્ય ચાલુ કરવાનું છે. કયું કામ થાય નક્કી નહીં. જો દૂધી ઉતારી, કાકડી ઉતારી. ચાલો હવે આગળ બ્લોકમાં બના રહીજો. જો હવે આપણે છે ને વાલ ઉતારવા વી આવ્યા. એટલે મારી ઠેલી ના છે, ક્યાં ગઈ? જો બસ ને આમ જ કરે આપણે. તો આપણે લઈ લીધી છે ઠેલી, દૂધી ઉતારી, કાકડી ઉતારી અને વાલ ઉતારવા જાવ છું. જો કદાચ સમાધાન થઈ જાય તો, સમજો. જો પૂછ્યું તો ખરું કેમ છે, એટલે જવાબ તો સરખો મળ્યો છે, એટલે સમાધાન તો થઈ જશે. કદાચ ન થાય, આમાં જ ભાઈ અત્યારે માણસોનું કાંઈ નક્કી ન હોય, સમાધાન થાય કે ન થાય. કેમ છે?
વાલ ઉતારું નથી દેખાતું.
જોયું, જવાબ આવ્યો, છપ્પડ ફાડ કે જવાબ આપ્યો. તો અમે થોડા કઈ ના અહીંયા ઓલા કોઈ મચ્છું મારવા આવ્યા છે, અમે વાલ ઉતારવા જ આવ્યા છે. હું અમને વાલ ઉતારતા હું નહીં આવડતું હોય? વાત તું કરે છે. બેઠી બેઠી કેવી વાલ ઉતારે છે. આપણને ઘડક માથાકૂટ કરીને દૂધીને બધું ઉતારવા કાઢી મૂક્યા. થાકી ગયો દૂધીને એવું બધું ઉતારીને. તને વાત તો આવડે છે અને બેઠી કેવી સમજો મોઢું એમ.
તો હું આ વાલ ઉતારી, હું કઈ બેઠી નથી સાહમાં આવી.
ઠેક, બહુ સારું છે લે. બસ મિત્રો, આજે નો બ્લોગ આવો જ હતો અમારે, અને અહીંયા હવે બસ બ્લોગ પૂરો કરી દેવાનો છે. અને બસ અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્યાં સુધી બધાને બાય બાય.